કલ્પના રહી, પણ કોકનું તો છે જ નહીં.
છે.
કલ્પના છે પણ કોકના ભરી વાપરી ને કલ્પના કોના ભરી વાપરી?
હમ.
બરાબર.
જેના ભરી વાપરી છે ને એવડો એ તો નામી પુરુષ.
હા, એ નામી પુરુષ એટલે એક થાય છે.
હવે પણ નામી પુરુષ તો છે, પણ હવે મારે એને ઓળખવો હોય તો કંઈક સાધન તો જોઈએ ને. અમારે અહીંયા આવવું હતું કે કંઈક સાધન લઈને આવ્યા છે કે સાધન વગેરે વાણું?
હા.
નામ
ખાલી ખીમદાસ મહારાજે એક પ્રશ્ન જ કર્યો છે, આપણે બધા લઈ આવેલા છે એમાં હું હોય
હા,
હા.
ભેગો કે નામ વિનાના તમે કોને બોલાવો ને એ અમને સમજાવો, નામ રૂપ દોનું મીટી ગયા ને પછી કઈ વસ્તુ બતાવો.
હા. હા.
જો લાવો જવાબ એનો, હાલો કઈ ભાવે.
બરાબર.
ખાલી પ્રશ્ન જ છે આ તો.
પ્રશ્ન.
હે? એટલે પ્રશ્ન કર્યો અને એને જવાબ મળી ગયો, એમાં ના નહીં, પણ જે જવાબ મળ્યો છે ને એ જવાબ વાણીથી આપી શક્યો નથી.
હમ
નહીં.
એના બાપની કોઈ તાકાત નથી કે વાણીથી એનો જવાબ આપવો.
પ્રેમ અનુભૂતિ
હમ.
એમ આ ઈશ્વર જે શબ્દ રહ્યો ને એ બોલવા ખાતર છે, બાકી સત્ય જે રહ્યું ને એ તો ખુદના અનુભવની વાત છે.
એ બોલાય
વાત છે.
કેમ અનુભવની વાત છે કે એક તમે પાણીનું ટીપું લઈ અને સરોવરમાં નાખી દો, એ ટીપું મૂંગું ન થાય. આપણે એમ કહીએ કે ટીપું મૂંગું થઈ ગયું, મૂંગું ન થાય, ટીપું તો બોલતું જ હોય છે,
એ બોલે જ નહીં, બોલે જ.
એ ફૂંફાટા જ મારે.
પણ એની ભાષા પછી ફરી જાય છે.
ભાષા ફરી જાય.
હે હા, જેમાં પડ્યું ને
સમુદ્રના સ્વરૂપમાં, સમુદ્રના સ્વરૂપમાં બોલે તો ખરું.
એ બોલે પછી. આ બધા આપણે બેઠા વ્યક્તિના સ્વરૂપમાં બેઠા છીએ અત્યારે.
હમ.
આપણે હાલો ને હમણાં જ ઘડીકમાં વાત થઈ તુલસી મહારાજની, એ હતા તેથી આપણે સામે વ્યક્તિના સ્વરૂપમાં હતા, આજે એ વ્યક્તિના સ્વરૂપમાં છે
નહીં.
તો આપણે એને મહિમા કરીએ છીએ અથવા જે કાંઈ એની વાત વિચાર લઈને રજૂ કરતા હોય તો એ કયા સ્વરૂપને ધ્યાનમાં રાખીને કરીએ?
બરાબર.
એ દેહાધિક સ્વરૂપને ધ્યાનમાં રાખીને કરીએ છીએ તો એ જે કાંઈ કર્તવ્ય કરતા હતા એને ધ્યાનમાં રાખીને કરીએ છીએ.
નહીં, નહીં,
તો શેને આપણે એને જે નક્કી કર્યું હતું ને,
હમ.
એને જે વાત નક્કી કરી તે ભલે ભાષા ફેર હોય, કદાચ સમજાવવાની રીત થોડી જુદી હોય, એનો આપણો કોઈ વિરોધ નથી, પણ એને જે મૂળ સ્વરૂપનો દીદાર કર્યો યાદ બીજાને કરાવે, બીજો પછી એની પછી કરાવે.
રીતે જુદી
એમ કરતા કરતા આજે વાત અહીંયા આવી. હવે આ વાતને આપણે વધારે એમ કામ બાગોળવી પડે છે કે પહેલાના જમાનામાં સારું હતું, લોકો વિશ્વાસુ હતા. તમે એમ કહો કે આવડું અસર કોઈ તર્ક ઊભા ન કરે.
પકડી
અત્યારે બધા ભણેલા ને ગણેલા ને દસ ગણા હોશિયાર થઈ ગયા. હે, બાળક નાનું હોય ને આવું આવ નાનું એવું, ત્યારે માં છે ને એના ટીપું પાઈ દે, તારું ગળે ઉતારી દે, પણ થોડોક મોટો થયો ને ચાર છ મહિનાનો, પછી હારું એ ગોહળી ગળે જ ન ઉતારે એવડું.
તૂટી ના તૂટી નાખે
પછી તો પરાણી એને છે ને મોઢામાં નાક દબીને ઘાલવું પડે, તોય જો વધારે અટપટતું અળવિતરું હોય ને તો ઉલટી કરી નાખે.
પછી નાક દબી તો ઉલટી કરી
એટલે આ વાણી દ્રષ્ટાંત દાખલા જે રહ્યા જે કાંઈ છે એ કોઈ મહત્વના
નાક દબાવવાનું,
નથી.
નથી.
નાક દબાવવાનું.
નથી, ખરેખર નથી.